નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદમાં લોકસભા સામાન્ય ચૂંટણી બાબતે ચૂંટણીને લગતા કાર્યક્રમો તેમજ રેલીઓ રેકોર્ડ્સ બાબતે માર્ગદર્શન આપવા માટે તમામ એસી સંતરામપુર સહિત વીસીએટી ટીમ તથા વિડીયો તેમજ ફોટોગ્રાફ સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમની અધ્યક્ષતામાં હેઠળ મિટિંગ યોજવામાં આવી હતી. આ બેઠક દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ઉમેદવારો દ્વારા કરવામાં આવતી રેલીઓ કે કોઈપણ કાર્યક્રમ શરૂ થાય એના પહેલાંથી જ વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી ચાલુ કરી દેવી તેમજ કાર્યક્રમ સંપૂર્ણ રીતે પૂરો ના થાય ત્યાં સુધી વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવી જરૂરી છે. તે ઉપરાંત જે તે સ્થળે કાર્યક્રમ યોજાતો હોય તે સ્થળની આજુબાજુના નજીકમાં પણ જો આચારસંહિતાનો ભંગ થતો કે કોઈપણ પ્રકારની ગેરરીતિ જણાય કે જણાવવામાં આવે તો એને પણ ફરજિયાતપણે કવર કરવું જરૂરી છે. આ સાથે તેમણે ઉમેર્યું હતું કે એક ઉમેદવાર દ્વારા અન્ય ઉમેદવારની કરવામાં આવતી ટીકા ટિપ્પણી કરે અને આક્ષેપ કરે તો એને પણ ધ્યાને રાખી રેકોર્ડ કરવાની રહેશે. દરેક વિડીયોગ્રાફર તેમજ ફોટોગ્રાફરે કાર્યક્રમ શરૂ થાય એની પહેલાંથી જ પોતાના સ્પષ્ટ સાંભળી શકાય એવા અવાજમાં કાર્યક્રમનું સ્થળ, સમય, તારીખ, કેટલા લોકોની ઉપસ્થિતિ, ઉમેદવારોનું નામ, કયા હેતુથી કાર્યક્રમ યોજાય છે તેની જાણકારી આપવી જરૂરી છે. તેમજ એક્ટિવ રહીને ત્યાં ઉપસ્થિત લોકો તેમજ કોમર્શિયલ વાહનોની સંખ્યા દર્શાવતો વિડીયો પણ લેવાનો રહેશે. કાર્યક્રમનું સ્થળ, સ્ટેજ, ફાળવવામાં વાહનો, ત્યાં કરેલ તૈયારીઓ પણ વિડીયો ખાસ લેવાનો રહેશે, જેથી કરીને કાર્યક્રમ કે રેલીના નાણાં ખર્ચની વિગત તેમજ જાણકારી આપણને વિડીયો અને ફોટોગ્રાફી થકી જ મળી રહે. તે કારણે વિડીયો અને ફોટો એ આપણા માટે પુરાવો રૂપ છે. એ સાથે ખાસ ભારપૂર્વક કહ્યું હતું કે દરેક વિડીયોગ્રાફર તેમજ ફોટોગ્રાફરે પોતાને ફાળવવામાં આવેલી બેટરી ફૂલ ચાર્જ રાખવી તેમજ જોડે એક એક્સ્ટ્રા બેટરી પણ જોડે રાખવી, જેથી ગમે ત્યારે કોઈપણ કાર્યક્રમ કે રેલી કવર કરવાનું ત્યાં ત્યારે બેટરી પૂરી થવાનો ઇસ્યુ થવો ન જોઈએ. આ બાબતે કોઈપણ પ્રકારની ભૂલ કે મુશ્કેલી થવી જોઈએ નહીં, તેની ખાસ તકેદારી રાખવી પડશે. એકી સાથે જો વિવિધ જગ્યાઓ પર રેલી કે કાર્યક્રમ યોજાય તો તેને પણ તાત્કાલિકપણે કવર કરવાનો રહેશે. દરેક વિડીયો અને ફોટોગ્રાફર એકબીજાના સંપર્કમાં રહી કામગીરી કરે તે ખૂબ જરૂરી છે. આ બેઠકમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાઠવા, એક્સપેન્ડિચર મોની સેલના નોડલ અધિકારી શ્રી એમ એમ કાપડિયા, વિડીયો સર્વેલન્સ ટીમના લીડર તેમજ ચૂંટણી અર્થે ફાળવવામાં આવેલા વિડીયોગ્રાફરો અને ફોટોગ્રાફરો સાથે તથા માહિતી વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.